નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. વાન્સને મેં કહ્યું, પાકિસ્તાન હુમલો કરશે તો ગોળીનો જવાબ ગોળીથી આપીશું. દુનિયાના કોઈ નેતાએ ઓપરેશન સિંદૂર રોકવા કહ્યું નથી, મોદીએ કહ્યું. રાજસ્થાનમાં જૂન જુલાઈમાં સામાન્ય કરતાં પંચ્યાસી ટકા વધુ વરસાદ. ઉત્તરના અનેક રાજ્યોમાં ભારે વરસાદ. હિમાચલમાં વાદળ ફાટ્યું, પાંચના મોત નીપજ્યા. ઓપરેશન સિંદૂર પછી ઓપરેશન મહાદેવ, પહલગામ હુમલાના ત્રણ આતંકી ઠાર, અમિત શાહે કહ્યું. ઇન્દિરા ગાંધીએ સૈન્યને છૂટ આપી એટલે એક લાખ પાકિસ્તાન સૈનિક સરેન્ડર થયેલા, રાહુલ ગાંધીએ કહ્યું. ખાનગી યુનિવર્સિટીના મહિલા એડવાઇઝરને ફોન પર બીભત્સ મેસેજ કરી હેરાન કરનાર ઝડપાયો. Vadodara જિલ્લા પંચાયતમાં કામોના વિલંબ અંગેની રજૂઆતમાં મહિલા સભ્યોના પતિઓ હાજર રહેતા ડીડીઓની ટકોરથી સભ્યોનો વોકઆઉટ. ઉપરવાસમાં વરસાદથી આવક થતા આજવા સરોવરમાંથી એક હજાર પાંચસો ચાલીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. કોર્પોરેશનને રૂપિયા એક પોઈન્ટ ઓગણીસ કરોડની રકમ બાર ટકાના વ્યાજ સાથે રેલવેને ચૂકવવા આદેશ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂર પર વડાપ્રધાન મોદીએ સંસદમાં આપ્યો જવાબ. વિપક્ષના આક્ષેપોનો નકાર્યા. સિંદૂરથી સિંધુ સુધી પાકિસ્તાનને પરાસ્ત કર્યું, દુનિયાના કોઈ નેતાએ રોક્યા નહીં, પીએમ મોદીએ કહ્યું. આતંકવાદીઓ પાસેથી જપ્ત શસ્ત્રોનો પહલગામમાં ઉપયોગ થયા હતા, શાહે કહ્યું. બિહાર મતદાર યાદીમાંથી મોટા પાયે નામો કઢાશે તો અમે હસ્તક્ષેપ કરીશું, સુપ્રીમ કોર્ટે કહ્યું. ગેસ સિલિન્ડર ભરેલી ટ્રક સાથે બસની ભીષણ ટક્કર, પાંચ કાવડિયાના મોત નીપજ્યા. યાત્રાધામ અંબાજી મંદિરથી ગબ્બર સુધી શક્તિ કોરિડોર, ગબ્બરની જ્યોત અને વિશા યંત્રને ટેકનોલોજીથી જોડાશે. ગુજરાતી મૂળના પ્રખર અર્થશાસ્ત્રી લેખક લોર્ડ મેઘનાદ દેસાઈનું નિધન. ઓનલાઈન બ્લેકમેલ પોર્નમાં બાળકોની તસવીરનો ઉપયોગમાં વધારો. દેશભરમાં બાળકો સાથેના સાયબર ક્રાઇમમાં ચાર વર્ષમાં આઠ ગણો વધારો. જાંબુઆ બ્રિજનું રિસર્ફેસિંગ કરાશે. એક જ વર્ષમાં નવું બ્રિજ તૈયાર થશે, લાખો લોકોનો સમય બચશે. સસ્પેન્ડેડ સાજન આહિરે બુટલેગરને કહ્યું કે વિજિલન્સ આઈ ફિર ભી રેડ નહીં કર પાએગી. આડા સંબંધની શંકા કરનાર પત્નીને સળગાવી હત્યા કરનાર પતિ પંદર વર્ષે તેલંગાણાથી પકડાયો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભામાં ઓપરેશન સિંદૂરની ચર્ચા દરમિયાન વિપક્ષના વારંવારના આક્ષેપોનો જવાબ આપતા ટ્રમ્પનું નામ લીધા વિના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો હુંકાર. દુનિયાના કોઈ નેતાએ ઓપરેશન બંધ કરવાનું નથી કહ્યું, મોદીએ કહ્યું.
ઓપરેશન સિંદૂર પર ચર્ચા દરમિયાન ગૃહમંત્રીના આકરા પ્રહાર. પાકિસ્તાની વોટર આઈડી અને ચોકલેટથી પહેલગામના આતંકીઓ ઓળખાયા. સુપ્રીમ કોર્ટમાં બિહાર એસઆઈઆર કેસની સુનાવણી દરમિયાન ટિપ્પણી. જો મોટા પાયે નામો બાકાત રખાશે તો અમે તાત્કાલિક હસ્તક્ષેપ કરીશું, સુપ્રીમે કહ્યું. ચીનમાં વૃદ્ધોની વસ્તી વધીને એકવીસ ટકા પર પહોંચી ગઈ. ચીનમાં બાળકને જન્મ આપવા બદલ સરકાર રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ આપશે. ડભોઈ પાસેના પલાસવાડા ખાતે દારૂનું ગોડાઉન ઝડપાયું, સત્તર લાખનો દારૂ ઝબ્બે. પાલિકાના ફૂડ વિભાગ દ્વારા ચુમ્માલીસ કિલો અખાદ્ય બિરયાનીનો નાશ કરાયો, અગિયાર એકમ સીલ. હરની બોટ દુર્ઘટના, રૂપિયા એક પોઈન્ટ બે કરોડનું વળતર ચૂકવવા સુપ્રીમ કોર્ટનો આદેશ. ગરબા મહોત્સવની તૈયારીઓ શરૂ, પાલિકાએ અરજીઓ મગાવી. અલકાપુરી રેલવે ગરનાળાનો કોર્પોરેશનને કોમર્શિયલ તરીકે વપરાશ કર્યો હતો. Vadodara મહાનગરપાલિકાને કોર્ટનો આદેશ, રેલવે તંત્રને તાત્કાલિક એક પોઈન્ટ સિત્યાસી કરોડ ચૂકવો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વના કોઈ નેતાએ યુદ્ધ વિરામનું કહ્યું ન હતું, મોદીએ કહ્યું. હવે પિન વિના જ માત્ર એક ટચ અને ફેસ વડે યુપીઆઈ પેમેન્ટ કરાશે. નાણાં રાજ્યપ્રધાને લોકસભામાં આપેલી માહિતી, દેશની બેંકમાં પડેલી સડસઠ હજાર કરોડ રૂપિયાની થાપણોનું કોઈ રણી ધણી નથી. મોટી સંખ્યામાં લોકો મતદાર યાદીમાંથી બહાર હશે તો અમે હસ્તક્ષેપ કરીશું, સુપ્રીમ કોર્ટે કહ્યું. યુસીસી અંગે રાજ્યની બનેલી સમિતિને પડકારતી અરજી હાઈકોર્ટે ફગાવી. રાજ્યમાં સરકારી ગોડાઉનોમાં એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કિલોથી વધુનો અનાજનો જથ્થો સળગી ગયો. ભારે વરસાદની આગાહી વચ્ચે વરસાદની ઝરમર પધરામણી, પાણીનું લેવલ જાળવવા આજવાનું પાણી સૂર્યા નદીમાં ઠાલવવાનું જારી. હરણી બોટકાંડ, છ અઠવાડિયામાં પીડિતોને રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડ વળતર ચૂકવવા સુપ્રીમનો આદેશ. Vadodara ફાયર બ્રિગેડ માટે સાધનોની રૂપિયા ત્રણ પોઈન્ટ સત્તર કરોડની ખરીદીમાં કૌભાંડ. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દુનિયાના કોઈ નેતાએ ઓપરેશન બંધ કરવાનું કહ્યું નથી, પીએમ મોદીએ કહ્યું. ટ્રમ્પે લંડનના મેયરને ઘૃણાસ્પદ વ્યક્તિ ગણાવ્યા, તેમણે ખૂબ જ ખરાબ કામ કર્યું છે, બ્રિટિશ પીએમએ કહ્યું, તેઓ મારા મિત્ર છે. વિકાસશીલ ઇન્સાન પાર્ટીએ દાવો કર્યો હતો કે તેમને પક્ષ સાઠ બેઠકો પર ચૂંટણી લડશે. અમિત શાહ ઓપરેશન સિંદૂર પર ચિદમ્બરમના નિવેદન પર ગૃહમંત્રી ગુસ્સે થયા, પાકિસ્તાનને બચાવીને તમને શું મળશે જેવો મોટો પ્રશ્ન. અમદાવાદ ગ્રામ્યમાં ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરતા મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયા. અમદાવાદમાં રિક્ષામાં આધેડની લકી ચોરાઈ તો એએમટીએસ બસમાં મહિલાના દાગીના ચોરાયા. ગર્ભવતી પરિણીતાને માર મારીને પતિ અને સાસુએ ઘરમાંથી કાઢી મૂકતા ફરિયાદ. પાલનપુર પશ્ચિમ પોલીસે હનુમાન ટેકરી પાસેથી બાઇક ચોરને ઝડપી પાડ્યો. મહિલાએ અજાણ્યા યુવક પર વિશ્વાસ કરીને એક પોઈન્ટ સાઠ લાખ ટ્રાન્સફર કરી દીધા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.